IVF અને ICSI પ્રોસેસમાં શું ફરક હોય છે?
આઈવીએફનું ફૂલ ફોર્મ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, જ્યારે ઇક્સીનું ફૂલ ફોર્મ છે ઇન્ટ્રાસાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન્સ. એટલે શરૂઆતમાં હોર્મોનલ ઇન્જેક્શન્સ આપી અને બીજ લેવાની પ્રોસિજર બંને પ્રોસિજરમાં સેમ રહે છે, પણ આઈવીએફમાં સ્ત્રી બીજ બહાર કાઢ્યા પછી જે મેલ પાર્ટનરના સ્પર્મ સાથે ફર્ટિલાઇઝેશન માટે IVF લેબની અંદર પેટ્રી ડિશમાં એક સાથે રાખવામાં આવે છે અને એમનું નેચરલ ફર્ટિલાઇઝેશન થવા દેવામાં આવે છે. જ્યારે ઇક્સીની અંદર ઇક્સી મશીનની મદદથી, એક ટાઈપનો માઇક્રોસ્કોપ છે, એ મશીનની મદદથી એક એક એગને હોલ્ડ કરવામાં આવે છે અને એક એક સારી ક્વોલિટીના સ્પર્મને સિલેક્શન કરી ઇક્સી મશીનની મદદથી જ એગની અંદર ઇન્જેક્ટ કરવામાં આવે છે. એટલે IVF એક રીતે જોવા જઈએ તો લેબની અંદર નેચરલ ફર્ટિલાઇઝેશન ટાઈપની મેથડ છે, જ્યારે ઇક્સી છે એ ઘણી એડવાન્સ ટેકનોલોજી છે. ખાસ કરીને મેલ પાર્ટનરમાં સ્પર્મ કાઉન્ટ ઓછા હોય, મોટિલિટીનો ઇશ્યુ હોય, મોર્ફોલોજીનો ઇશ્યુઝ હોય, કાં તો આગળ IVF થયા હોય જેની અંદર ફર્ટિલાઇઝેશન્સનો રેશિયો ઘણો ઓછો હોય, એમ્બ્રિયોઝ ઓછા બનેલા હોય, તો એ કેસીસમાં IVF કરતાં ઇક્સી છે વધારે પ્રિફર કરવામાં આવે છે.